સુરતની અઠવાલાઈન્સ પોલીસે વાહન અને મોબાઈલ ચોરીના કેસમાં મોટી સફળતા મેળવી છે, જેમાં એકવીસ ચોરીના મોબાઈલ અને એક વાહન સહિત રૂપિયા બે પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
સુરત શહેરની અઠવાલાઇન્સ પોલીસને વાહન ચોરી અને મોબાઈલ ચોરીના ગુનામાં મોટી સફળતા મળી છે. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં આરોપીઓ પાસેથી ચોરી કરાયેલ વાહન સહિત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરાયેલા એકવીસ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર તથા ડી ડિવિઝનના ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર શહેરમાં ઘરફોડ, સાદી ચોરી, મોબાઈલ તથા ચેઇન સ્નેચિંગ જેવા અનડિટેક્ટેડ ગુનાઓ શોધવા ખાસ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ અંતર્ગત અઠવા પોલીસ સ્ટેશનમાં police inspector Shri I M Hudal અને second P I Shri R R મકવાણાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન આરોપીઓ મોહસિમ અખ્તર સૈયદ, શહજાદ સબ્બીર ખાન અને અજય રાહુલભાઈ ચક્ર નારાયણને ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની પાસેથી ચોરીમાં ગયેલ Access moped registration number G J zero પાંચ કે વાય છ ત્રણ છ ત્રણ, કિંમત અંદાજે ત્રીસ હજાર રૂપિયા તેમજ એકવીસ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. આ રીતે અઠવાલાઇન્સ પોલીસે વાહન અને મોબાઈલ ચોરીના અનડિટેક્ટેડ ગુનાનો ભેદ ઉકેલી પ્રશંસનીય કામગીરી કરી છે. હાલ આરોપીઓ સામે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.